કાર્તિકજી એવું કહે છે કે મારે 6 મુખ છે, તો 6 મુખ હોવા છતાં પણ હું માના ગુણ હું શું ગાઈ શકું? નારાયણ એવું કહે છે કે મારે 1000 મુખ છે, તો હું માના ગુણ શું ગાઈ શકું? તો વાલા તમે એટલો વિચાર કરો કે આપણે કેટલા મુખ છે? એક જ. આપણે એના ગુણગાન શું ગાઈ શકીએ? તો માં પરાંબામાં ભગવતી, એના ગમે એટલા ગુણ આપણે ગાઈએ ને તોય ઓછા છે. અને વાલા દરેકની અંદર પરાંબામાં ભગવતી એટલે કે શક્તિ પડેલી જ છે, પણ એ શક્તિને શું કરવું જોઈએ? એને બહાર કાઢવી જોઈએ. શેરડીનો સાંઠો હોય એને તમે અહીંયા આગળ લાવી અને મૂકી દો શોભાનું, અને એના તમે વખાણ કરો ગમે એટલા કે આ કેટલો મધુર છે, આ કેટલો મધુર છે, આ કેટલો મધુર છે. એ વખાણ તમે ગમે એટલા કરો તો એ બધું ખોટું. એના વખાણ ક્યારે થાય કે એની અંદર મધુર રસ પડેલો છે અને એને કોલ્હાની અંદર તમારે પીલવો જોઈએ. એ કોલ્હાની અંદર પીલી એમાંથી રસ કાઢી અને રસ તમે પીવો ને તો એની મધુરતાની તમને વિશેષ ખબર પડે. બાકી તો તમે 15 દિવસ સુધી અહીંયા સામે રાખી અને એના વખાણ કરશો તો શેરડીના સાંઠામાં જે મધુરતા હશે ને એ સુકાઈ જશે. એમ દરેકની અંદર શક્તિ પડેલી જ છે, અને શક્તિ એટલે બીજી કોઈ નહીં, એમાં પરાંબામાં ભગવતી. પણ એને શું કરવું જોઈએ? એને બહાર કાઢવી જોઈએ, નકે તો એ શક્તિ પણ અંદર ને અંદર ક્ષીણ બની જાય. આપણો મોબાઈલ હોય, સમય થાય એટલે એને ચાર્જિંગ કરવો પડે, નકે પછી ડિસ્ચાર્જ થતા વાર ન લાગે. સમય થાય એટલે એને ચાર્જિંગ કરવું જોઈએ તોય મોબાઈલ ચાલે. એમાં શરીર પણ એવું છે. અને એનું ચાર્જિંગ કયું? આવો માં પરાંબામાં ભગવતીનો સત્સંગ આપણને પ્રાપ્ત થાય ને તો આવી પડો. જો માં પરાંબા ભગવતી તમારા આંગણે આવી હોય ને તો આને લૂંટી લેજો વાલા.
જય હો.
એ કાલ કોને દીઠી છે? પેલો ભમરો વિચાર કરતો હતો એક વખત. શું કેતો હતો ભમરો?
રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ ભાસ્વાનુદેશ્યસि હસિષ્યસि પંકજશ્રી. ઇત્થં વિચારયતિ કો સગણે દ્વિરેફે. હંત હંત નલિની ગજ ઓજહાર. એકવાર ભમરો બેઠો બેઠો વિચાર કરતો હતો. શું વિચાર કરતો હતો? કે રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ.
જય હો.
આ રાત વીતી જશે અને ભવિષ્યતિ પ્રભાતમ, સોહમનું સવાર થશે. ભાસવાનું દેશ્યસી, ભાસવાનું માને સૂર્યનારાયણ, ભગવાન સૂર્યનારાયણનો ઉદય થશે. ભાસ્વાનું દેશ્યસી હસીષ્યસી પંકજશ્રી, અને સૂર્યના કિરણ પેલા કમળનો જે છોડ હશે ને એની ઉપર પડશે. અને કમળ ઉપર જયારે એ કિરણો પડશે ને ત્યારે એ જે ફૂલ હશે ને એ ફૂલ ખીલશે. એ ફૂલ ખીલે ત્યારે એ ભમરો કે હું અંદર ઘૂસી જઈશ ફૂલમાં, અને એ ફૂલની અંદર જેટલો રસ હશે ને એ બધો જ રસ હું ગ્રહણ કરી લઈશ અને મારી જાતને હું આનંદ સાથે અનુભવીશ. આવું ભમરો જ્યાં વિચારતો હતો ત્યાં કેવું બન્યું? ઇત્થમ વિચારયતિ કોશ ગણે દ્વિરેફે. દ્વિરેફ એટલે ભમરો, વિચારયતિ એટલે વિચારે છે. અને ત્યાં એક બનાવ બની ગયો. હા, હંત હંત નલિની ગજ ઉજ્જહાર. ગજ માને હાથી, અને આ બાજુથી એક હાથી આવ્યો અને હાથીએ પોતાની સૂંઢ વડે એ કમલીનો જે છોડ હતો ને એને મૂળ હોતો ઉખાડીને ફેંકી દીધો. આ બાજુ ભમરો વિચાર કરતો રહી ગયો. એમ આમાં કેવું હોય કે થરા શહેરના આંગણે ગોગા મહારાજના સાનિધ્યમાં ગોકુલનગર અને શાંતિનગર, આ સોસાયટીની આજુબાજુમાં કથા ગંગા આવી છે.
તો આ કથામાં આપણે આજે જશું, કાલે જશું, પરમ દિવસે જશું, આમ કરતા કરતા વાલા 9 દિવસ ક્યાં પરિપૂર્ણ થઈ જશે અને આપણે વિચાર કરતા રહી જશું. અને પેલા એક કહેવાય છે ને કે એક ભાઈએ નમાજ અદા કરી, નમાજ અદા કરી એટલે બે ભાન બની ગયા અને બે ભાન અડધો કલાક પછી જાગ્યા એટલે પોતાનો જે દૂત હતો એને પૂછ્યું કે મેં આજે નમાજ અદા કરી કે ન કરી? એટલે દૂત પણ આશ્ચર્યચકિત બની ગયો કે કેમ આમ કરો છો, હમણાં અડધો કલાક પહેલા તો તમે નમાજ અદા કરી. વળી પાછું એમને એમ થયું કે મેં નથી કરી, એટલે બીજી વાર નમાજ અદા કરી. એ નમાજ અદા કર્યા પછી પાછું પૂછ્યું કે આજે મેં નમાજ અદા કરી કે ન કરી? એટલે દૂત કહ્યો કે આજે તમે કેમ આમ કરો છો, તમે નમાજ અદા હમણાં તો કરી. અને છેલ્લી વખત એને નમાજ અદા કરીને પછી માણસ જાગ્યો જ નહીં, ભગવાનના ધામની અંદર નીકળી ગયો. એટલે કહેવાનો ભાવાર્થ કે ભગવાનનું સ્મરણ કરતા કરતા આ જીવ જાય ને તો એને પરમ ગતિની પ્રાપ્તિ થાય છે.
જય હો.
એટલે એના માટે આપણે સમયને શોધતા હોઈએ કે ક્યાં જઈએ તો ભગવાનનું નામ સ્મરણ થાય. અને એમાં આઈકણ જો તમારા સાનિધ્યમાં આ કથા ગંગા આવી હોય અને આપણે ઘરે સૂતા રહીએ તો વાલા તમારા જીવનની અંદર જો પરિવર્તન લાવવું હોય ને તો એના માટે અત્યારે આ વ્યાસપીઠો છે. અને આમાંથી તમને કંઈક જાણવા મળશે, કંઈક શીખવા મળશે, તમારા જીવનની અંદર 20% પરિવર્તન આવશે. આમાં પરંબામાં ભગવતીની કૃપા થશે. તો દરેકમાં શક્તિ તો પડેલી જ છે, પણ તેને જાગૃત કરવા વાળો કોઈ માણસ મળવું જોઈએ. અને આજે આ સત્સંગ રૂપી તમારા કાનનું રસાયણ, અને આ રસાયણ કેવું છે? રસાયણ માને ઔષધિ, દવા. દવા ક્યાંથી પીવાય? મુખથી. પણ આ રસાયણ ક્યાંથી પીવાય?
મમ કર્ણ રસાયણમ. જો આ કાન માટેની જો કોઈ દવા હોય ને તો આ કથા છે. આને તમારે મોઢેથી નથી પીવાના ઘૂંટડા, આને કાનથી પીવાય અને કાન દ્વારા આપણા શરીરમાં જશે. તો આ જગદંબા કેવી છે? ચૈતન્ય છે. અને આ શરીરની અંદર પણ ઘણા બધા કોષો એવા છે કે જે કામ કરી રહ્યા છે. ઘણી વખત આપણે ઊંઘી જઈએ ને, સૂઈ જઈએ ને, ત્યારે ઘણા બીજા માણસો જાગતા હોય. તો એ જ્યારે જાગતા હોય ને આપણે ઊંઘતા હોય ને, ત્યારે આપણે ઊંઘની અંદર એવી બધી ક્રિયાઓ કરતા હોય. એ જે જાગતા હોય ને એ જોવે કે જો આ તો ઊંઘી ગયા છે, પણ આ બધી ક્રિયાઓ કેવી કરી રહ્યા છે. તો તમે વિચાર કરો કે સૂઈ ગયા પછી પણ આપણે આ બધી ક્રિયાઓ કરી શકીએ છીએ. એની એ કૃપા કઈ? માં પરાંબા, માં ભગવતીની કૃપા છે. તો જ આપણે કરી શકીએ, ન કે સૂતા પછી જાગી પણ ન શકીએ. તો આપણા અંદર રહેલી દુર્ગા એ જ આપણને આ બધી ક્રિયા કરાવે છે. તો આ જગત કેવું છે? સર્વસ્વ રૂપા છે. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં માં દુર્ગા ના હોય. અને એટલા માટે આપણે કહીએ છીએ ને, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ નિદ્રારૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ ક્ષુધારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભૂખ પણ માં છે, તરસ પણ માં છે, ઊંઘ પણ માં છે, અને આપણે શરીરની અંદર જે શક્તિ છે ને એ પણ માં દુર્ગા જ છે. દરેક ક્રિયાની અંદર માં પરાંબા છે, પણ એને ઓળખતા આવડવું જોઈએ. અને એને ઓળખવા માટે આપણાથી કદાચ ન ઓળખાય તો ગઈકાલે પણ મેં તમને કહ્યું હતું કે આ જગતમાં કોની જરૂર પડે?
ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ચારો વેદ. આ જગતમાં ભગવાનને પણ ગુરુની જરૂર પડી. અને એટલા માટે આપણે કહીએ છીએ ને કે ગુરુ મિલા તો સબ કુછ મિલા. એકવાર યોગ્ય ગુરુ મળી જાય તો આ જગતમાં બધું જ મળી જાય. અને ગુરુ એટલે આપણે અવળી દિશામાં જતા હોય અને આપણને રોકે કે આ તારા માટે દિશા યોગ્ય નથી, તારા માટે જવું હોય તો આ દિશા યોગ્ય છે, એનું નામ ગુરુ. જે અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જાય એનું નામ ગુરુ. આપણા જીવનની અંદર અંધકાર જે હોય એને દૂર કરીને આપણને પ્રકાશ આપે. અને એટલા માટે કોઈ સંતે ગાયું છે ગુરુને ઉદ્દેશીને, એ ગુરુ તારો પાર ન પાયો, ન પાયો, ન પાયો.
પૃથ્વીના માલિક એ જ તમે રે, તારો તો હે અમે કરીએ. ગુરુ તારો પાર ના પાયો, હે ના પાયો, હે ના પાયો. પૃથ્વીના માલિક એ જ તમે રે, તારો તો હે અમે કરીએ. જય હો. જગ્યા આગળ છે બેનો, આગળ આવી જાઓ. જીરે સંતો ગવરી.